ભરૂચની આનંદ રેસ્ટોરેન્ટ નજીક ટ્રક ચાલકે દસ વર્ષીય માસૂમ બાળકને અડફેટે લેતા મોત.
ભરૂચની એસીબી ચોકડીએ આનંદ રેસ્ટોરેન્ટ નજીક એક મોપેડ ચાલક મહિલાને ટ્રક ચાલકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં મોપેડ પર સવાર બે બાળકો માર્ગ પર પટકાયા હતા, જેમાંથી એક દસ વર્ષીય બાળકની ઉપર ટ્રકના ટાયર ફરી વળતા ઘટના સ્થળ પર જ તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે બીજી બાળકીને ઈજાઓ પહોંચતા એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલમાં ખસેડી હતી. આ અકસ્માત થવાથી ટ્રક ચાલક ભાગી ગયો હતો, પણ ક્લીનરને લોકોએ પકડીને પોલીસને હવાલે કર્યો હતો. ભરૂચના મનોરથ પાર્કમાં રહેતા મમતા રાજેશભાઈ પટેલ પોતાની મોપેડ ગાડી નંબર જીજે સોળ ડી ક્યુ સિત્તેર નવ્વાણું લઈને નવ વર્ષીય પુત્રી કિયારા રાજેશભાઈ પટેલ અને દસ વર્ષીય હેનિલ ધર્મેશભાઈ કાપડિયાને બેસાડી જીએનએફસી તરફથી એસીબી ચોકડી તરફ જઈ રહ્યા હતા. આ સમયે તેનો આનંદ રેસ્ટોરન્ટ નજીક પહોંચતા એક ટ્રક નંબર જીજે જીરો બે એક્સ એક્સ બાવન ચુમ્મોતેરના ચાલકે તેમને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કિયારા અને હેનિલ માર્ગ પર પટકાયા હતા. જેમાં હેનિલ કાપડિયા ટ્રકના તોતિંગ ટાયર નીચે કચડાઈ જતા તેનું ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જાતા ઘટના સ્થળ પર લોકટોળા ઉમટી પડ્યા હતા. જોકે કિયારાને પણ શરીરે ઈજાઓ થતા એકસો આઠ એમ્બ્યુલન્સની મદદે તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જોકે અકસ્માત સર્જીને ટ્રકનો ચાલક સ્થળ પર જ ટ્રક મૂકીને ભાગી ગયો હતો, જ્યારે ટ્રકનો ક્લીનર લોકોના હાથે ઝડપાઈ જતા તેને સી ડિવિઝન પોલીસ સ્ટેશન હવાલે કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ સી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી મૃતક હેનિલના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી વધુ તપાસ ચલાવી છે. Report by Ketan Mehta, Bharuch.